Patan University ફરી એક વખત હવે વિવાદમાં આવી છે. ફરી એક વખત દારૂની મહેફિલ મનાતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ન ફક્ત દારૂની મહેફિલ પરંતુ વિદ્યાના ધામને શર્મસાર કરતા આ દ્રશ્યો, ગાંજાના વપરાતી જે સામગ્રી હતી તે સામગ્રી પણ જપ્ત કરવામાં આવી છે. એક મહિનામાં ફરી એક વખત Patan University વિવાદમાં આવી છે. ગત 9 ડિસેમ્બરના પાટણ યુનિવર્સિટીની હોસ્ટેલમાંથી દારૂની મહેફિલ ઝડપાઈ હતી. વિદ્યાના ધામને શર્મસાર કરતી ઘટનાથી શિક્ષણ બેડામાં પણ હવે ફફડાટ છે. યુનિવર્સિટીની હોસ્ટેલમાં દારૂની મહેફિલને લઈ ધારાસભ્ય કિરીટ પટેલે પણ કર્યું હતું આંદોલન. યુનિવર્સિટીના હોસ્ટેલના દારૂકાંડની હજી સુધી તપાસ પૂર્ણ નથી કરાઈ તે જ વચ્ચે હવે ફરી એક વખત અન્ય દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યાં દારૂની મહેફિલ માણવામાં આવતી હોય, ગાંજો પીવાતો હોય તે પ્રકારના દ્રશ્યો.
Patan HNGU યુનિવર્સિટીના બીજા કેન્ટીન આગળ આવેલું તળાવ છે ને તળાવના બાજુમાં આવેલી જે ટાંકી છે, ટાંકીના અંદરથી જે ખાલી દારૂ બોટલો છે તે મળી આવી છે. આપને પહેલાં હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે આ જમીનના અંદર જે આવેલી જે ભૂગર્ભ ગટરની જે ટાંકી છે ને તેના અંદર જે વિદેશી દારૂ એટલે ઇંગ્લિશ દારૂની જે ખાલી બોટલો છે તે સામે આવી છે. એટલે કહી શકાય કે યુનિવર્સિટીના અંદર વારંવાર ખાલી દારૂ બોટલો મળવાનો જે સિલસિલો યથાવત છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે પાણીની ટાંકી છે તે ટાંકીના અંદર જે ખાલી દારૂ બોટલો અંદર નાખવામાં આવી છે, ત્યારે આજુબાજુની જે જગ્યા છે ત્યાં ખાલી ગ્લાસ છે, ક્યાંક જે ગાંજા પીવાની જે વપરાતી સામગ્રી છે તે પણ અહીંયા જોવા મળી છે. એટલે કહી શકાય કે યુનિવર્સિટીના અંદર વારંવાર દારૂ મહેફિલ કાંડને લઈને વિરોધ પ્રદર્શનો પણ યોજાય છે. એટલે જે રીતના વાત કરવામાં આવે કે પાટણ HNGU યુનિવર્સિટીના અંદર જે બાસ્કેટબોલની જે ટીમ હતી તે હોસ્ટેલના અંદર રોકાઈ હતી અને દારૂની મહેફિલ માણતી હતી અને તે વખત પકડાઈ હતી, પરંતુ પાટણ પોલીસ દ્વારા તેમના પર કોઈ પણ જાતની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી નથી અને તેને મામલતદાર જામીન આપીને તેને મુક્ત કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એનએસયુ સંગઠન તેમજ કોંગ્રેસના કાર્યકર્તા તેમજ ધારાસભ્ય સહિત જે યુનિવર્સિટીના અંદર હલ્લાબોલ મચાવવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ યુનિવર્સિટી દ્વારા પોલીસને લેખિત રજૂઆત કરવામાં આવી હતી કે યુનિવર્સિટીના અંદર જે રીતના દારૂકાંડ સર્જાયો છે તેના જે પણ લોકો છે તેના સામે ફરિયાદ નોંધવામાં આવે, પરંતુ આ દિન સુધી હજી સુધી કોઈ પણ સામે ફરિયાદ નોંધવામાં આવી નથી. ત્યારે આજે ફરીથી યુનિવર્સિટીનું જે કમ્પાઉન્ડ છે, કમ્પાઉન્ડના અંદર આવેલી જે ટાંકું છે, ટાંકાના અંદરથી વિદેશી દારૂ બોટલો દેખાઈ રહી છે. એટલે બીજી બાજુ વાત કરવામાં આવે યુનિવર્સિટીના ચારેકોર સીસીટીવી કેમેરાથી સજ્જ છે, સાથે સિક્યોરિટી ગાર્ડ પણ સજ્જ હોવા છતાં પણ યુનિવર્સિટીના અંદર ક્યાંથી આ દારૂની બોટલ આવી તે પણ મોટો તપાસનો વિષય સામે આવ્યો છે. પરંતુ જે રીતના વાત કરવામાં આવે વારંવાર પાટણના ધારાસભ્ય સહિત અહીંના જે વિદ્યાર્થીઓ દ્વારા વારંવાર કુલપતિ તેમજ રજિસ્ટ્રારને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કયા લોકો જે દારૂની મહેફિલ માણે છે તેમના સામે કોઈ પણ જાતની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી. સાથે કોણ અહીંયા ઇંગ્લિશ દારૂની બોટલો અહીંયા લાવવામાં આવે છે, કોના દ્વારા અહીંયા પાર્ટીઓ કરવામાં આવે છે તે પણ આજ સુધી પકડાવવામાં આવી નથી. એટલે ફરીથી આજે યુનિવર્સિટીના કમ્પાઉન્ડના અંદરથી જે ખાલી દારૂ બોટલો જે મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. Ejaz Mansuri, ABP Asmita, Patan.